નમસ્કાર. 2022માં જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના વડાપ્રધાન શ્રી, જે સણાદર ખાતે પ્લાન્ટ ખાતે આવ્યા હતા, એ સમયે બનાસકાંઠાને જોતા એમને એવું લાગ્યું કે આ બનાસકાંઠા એક સૂકો વટ વિસ્તાર છે. ત્યારે એમને એક એવું બીડું ઉઠાવવાનું બનાસકાંઠાવાસીઓને કીધું હતું અને આપણા બનાસ ડેરીના ચેરમેન સાહેબને એમને વાત કરી હતી કે તમે અહીંયા તળાવ બનાવો. ત્યારે 75 તળાવ બનાવવાનું એક બીડું ઉઠાવ્યું હતું. પણ આજના સમયમાં આજે હાલની તારીખમાં બનાસ ડેરી તથા બનાસ ડેરી ટીમ અને લોક ભાગીદારી સહયોગથી આજે 75 નહીં પણ 300 તળાવો બન્યા છે અને 300 તળાવોમાં હાલમાં પાણી ચાલુ છે. અને એમાંનું એક તળાવ છે દાંતીવાડા તાલુકાના ફતેપુરા ગામનો બોરિયાવાળું તળાવ, જે હાલ આ સિઝનમાં ત્રીજી વાર ભરાઈ ચૂક્યું છે. ત્યાં એ માટે અમે બધા જ ખેડૂત મિત્રો, અમે જે પ્રધાનમંત્રી સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને તથા મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને તથા પાટીલ સાહેબને તથા આપણા બનાસ ડેરીના ચેરમેન સાહેબનો અને અમારા દાંતીવાડા તાલુકાના ડિરેક્ટર સાહેબ શ્રી પીજે ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને સાહેબ, બનાસ ડેરી આવું ને આવું સતત કામ કરતી રહે અને આ એક થોડાક સમયમાં આ ગણો કે છેલ્લા એકાદ બે વર્ષમાં આટલું હરિયાળું વાતાવરણ બની ગયું છે અમારું. પણ જો હજુ પણ વધારે થોડી મહેનત થાય, ખેડૂતો અને બનાસ ડેરી જો સહયોગથી હજુ વધારે કામ કરશે તો અમારા આવનારો સમય અમારી પેઢીમાં ક્યાંય પાણીની અછત ક્યાંય જોવા નહીં મળે. બનાસ ડેરીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર.